ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન હવે ચરમસીમાએ પહોંચ્યું છે. પરષોત્તમ રૂપાલાના વાણી વિલાસ બાદ આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે હવે surendranagar ના lakhatar ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિય સમાજે ઉગ્ર વિરોધ કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaના ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર કરેલી ટિપ્પણી બાદ ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરષોત્તમ રૂપાલાના માફી માંગ્યા બાદ પણ આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને માંગ કરવામાં આવી હતી કે પરષોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચી લેવામાં આવે, પરંતુ ભાજપે ક્ષત્રિય સમાજની માંગ ન સ્વીકારાતા ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જ્યાં જ્યાં ભાજપની સભાઓ ચાલી રહી છે ત્યાં જઈને ક્ષત્રિય સમાજ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. ત્યારે હવે surendranagarના lakhatarમાં પણ ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજે ઉગ્ર વિરોધ કર્યો હતો. ઉપરાંત surendranagar શહેરમાં થોડા દિવસો પહેલા જ ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવામાં આવ્યું હતું, તેમ છતાં પણ ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન વધુ ઉગ્ર બની રહ્યું છે. lakhatarમાં ક્ષત્રિયોના વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જે બાદ પોલીસે 10 ક્ષત્રિય યુવકોની અટકાયત કરી હતી. તો હવે જોવું રહ્યું કે ક્ષત્રિયોનું આ વિરોધ પ્રદર્શન ક્યાં જઈને અટકશે. તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.